Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે એક ચોખાની રેસિપી શેર કરવા આવી છું. આજે આપણે ચોખાની સેવ બનાવીશું, એ પણ તમે આખું વર્ષ સાચવી શકો એ રીતે અને ઉપરથી ખીચું બનાવવાની ઝંઝટમાંથી છૂટી. તો ખીચું બનાવ્યા વગર આજે આપણે ચોખાની સેવ બનાવવાની છે. તો તેના માટે એક મિક્સિંગ બાઉલમાં આપણે 2 વાટકા ખીચડિયા ચોખા, એટલે કે જે ઝીણા ચોખા આવે છે ખીચડી બનાવવા માટેના, તે લેવાના છે. જો આ ચોખા અવેલેબલ ના હોય તો તમે કોઈ પણ ચોખા લઈ શકો છો જે ઘરમાં હોય તે. અને જો આ ચોખાનો ઉપયોગ કરશો તો આપણી સેવ છે તે એકદમ મુલાયમ અને સોફ્ટ બનશે, એટલા માટે બને તો આ ચોખાનો જ ઉપયોગ કરો. હવે આ ચોખાનું પાણી એકદમ સારી રીતે ક્લિયર ના થઈ જાય ત્યાં સુધી તેને 2થી 3 વાર અલગ અલગ પાણીથી બદલાવી અને ધોઈ લેવાના છે. તો 2થી 3 વાર આ પ્રોસેસ કરવાની છે, જેથી કરી કોઈ પણ કચરો હોય અથવા તો કોઈ પણ ધૂળ કે ડસ્ટ કે કાંઈ રહી ગયું હોય તો તે નીકળી જાય. એટલા માટે ચોખા વોશ થઈ જાય ત્યારબાદ આપણે એક મોટા વાસણમાં આ ચોખાને લઈ લેશું અને હવે આ ચોખાને પલાળવાના છે. અહીં એક તમને ટીપ આપું તો જ્યારે કોઈ પણ દાળ, ચોખા અથવા તો કોઈ પણ વસ્તુ પલાળવાની હોય તો મોટા પોળા વાસણમાં જ પલાળવી, જેથી કરી તેને સ્પેસ મળે અને એકદમ સારી રીતે ફૂલી અને સોફ્ટ થઈ જાય અને પલળી જાય એટલા માટે. હવે આ ચોખા ડૂબે એટલું પાણી આપણે એડ કરી દીધું, એટલે કે એક બાઉલ જેટલું પાણી એડ કરી દીધું. હવે આપણે આ ચોખાને 2 કલાક માટે સાઈડ પર રાખી દઈએ, એટલે કે 2 કલાક માટે પલાળવાના છે. તો 2 કલાક સુધી તેને પલાળી લઈએ. તમારી પાસે જો ટાઈમ હોય તો તમે આખી રાત માટે પણ આ ચોખાને પલાળી શકો છો અને 2 કલાક પલાળો તો પણ ચાલે. હવે આપણે કુકરમાં બનાવવાનું છે આ ડો. હા, આપણે ખીચું નથી બનાવવાનું, કુકરમાં બનાવીશું. તો તેના માટે કુકરમાં આપણે 1.5 ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. ઘીને આપણે ઓગળવા દઈએ. ઘી ઓગળી જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. જીરું એડ થઈ ગયા બાદ જીરું એકદમ સારી રીતે કકડી જાય અને સ્મેલ આવવા લાગે ત્યાં સુધી તેને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. જીરું કકડી ગયા બાદ આપણે તેમાં પાણી એડ કરીશું. તો 2 વાટકા ચોખાની સામે આપણે 7 વાટકા પાણી એડ કરવાનું છે. જે વાટકાના માપથી તમે ચોખા લો એ જ વાટકાના માપથી આપણે પાણી લેવાનું છે. તો 7 વાટકા જેટલું પાણી એડ કરી દઈએ. જો તમે 1 વાટકા જેટલા ચોખા લો તો 3.5 વાટકા પાણી એડ કરવાનું છે અને 2 વાટકા લો તો 7 વાટકા પાણી એડ કરવાનું છે. અને જો 1 અથવા 2 તપેલીના માપથી તમે ખીચડિયા ચોખા લો તો એક તપેલીની સામે આપણે 3.5 તપેલી પાણી લેવાનું છે. તો અહીં આપણે પાણી બધું એડ કરી લઈએ. ત્યારબાદ હવે આમાં સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. તો 2 ચમચી જેટલું આપણે નમક એડ કરી દઈએ. પાણી અને ચોખા બંનેના માપનું આપણે નમક એકી સાથે એડ કરવાનું છે. નમક પણ એડ થઈ ગયું. હવે આપણે એકવાર સારી રીતે હલાવી અને મિક્સ કરી લઈએ, જેથી કરી નમક છે તે એકદમ સારી રીતે પાણીની સાથે મિક્સ થઈ જાય. હવે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે આ પાણીને થોડું ઉકળવા દઈશું, એટલે કે તેમાં બબલ્સ આવે ત્યાં સુધી તેને ગરમ થવા દઈશું. તો જોઈ શકો છો નાના નાના બબલ્સ આવવા લાગ્યા છે, એટલે થોડું ગરમ થઈ ગયું છે. હવે આપણે જે 2 કલાક માટે પલાળીને ચોખા રેડી કર્યા છે તેનું પાણી બધું કાઢી અને બધા ચોખાને આ પાણીમાં એડ કરી દઈએ.
ચોખા એકવાર એડ થઈ ગયા બાદ એકવાર સારી રીતે આપણે હલાવી અને મિક્સ કરી લઈશું, જેથી કરી ચોખા છે તે તળિયે બેસી ના જાય અને પાણીને નમકની સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. તો અહીં આપણે એકવાર હલાવી અને મિક્સ કરી લીધું. હવે ફરી આપણે થોડી સેકન્ડ્સ માટે આ પાણીને ગરમ થવા દઈશું. તો અહીં જોઈ શકો છો પાણી ઉકળવા લાગ્યું છે, ગરમ થઈ ગયું છે. હવે એકવાર ફરીથી હલાવી અને કુકરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર 4 વિસલમાં આપણે આ ચોખાને બોઇલ કરી લેવાના છે. હવે કોઈ જ પ્રોસેસ નથી કરવાની. તો ખીચું બનાવવાની ઝંઝટમાંથી તો છુટ્ટી મળી ગઈ. ના વધુ પડતું હલાવવું, ના તો તેનું પરફેક્ટ કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવી. આ રીતે કુકરમાં તમે ચોખાને બોઇલ કરી અને રેડી કરી શકો છો. તો અહીં આપણે 4 વિસલ થવા દઈએ કુકરમાં. 4 વિસલ થઈ ગયા બાદ કુકરનું પ્રેશર ઓછું થાય એટલે આપણે ખોલી અને જોઈ લઈએ. તો જોઈ શકો છો એકદમ સરસ ચોખા છે તે બોઇલ થઈ ગયા છે અને પાણી પણ બિલકુલ નથી રહ્યું. તો હવે આપણે એકવાર હલાવી લઈએ. બધી વસ્તુને હલાવી લીધા બાદ આપણે ચમચાના પાછળના ભાગથી મેશ કરવાના છે ચોખાને. આ રીતે આપણે કોઈ પણ હવે બીજી પ્રોસેસ નથી કરવાની. આ રીતે ચમચાના પાછળના ભાગથી આ બોઇલ થયેલા ભાતને આપણે મેશ કરવાના છે. બંને એટલા મેશ કરી લેવાના છે. આપણે 2 કલાક પલાળ્યા હતા અને ઉપરથી 4 વિસલમાં બોઇલ પણ કર્યા, એટલે એકદમ ઇઝીલી મેશ થઈ જશે ચમચાના પાછળના ભાગથી. હવે આપણે આ મિશ્રણને એકદમ સારી રીતે ઠંડુ થવા દઈએ. તો કુકરમાં તે વધુ સમય લેશે ઠંડુ થવા માટે, તો તેને મોટા વાસણમાં કાઢી લેવું. તો મેં અહીં આ રીતે મોટા કાથરોટમાં આ ચોખાને કાઢી લીધા અને એકદમ જલ્દીથી તે ઠંડા પણ થઈ ગયા, રૂમ ટેમ્પરેચર પર પણ આવી ગયા. તો હવે આપણે સેવ બનાવવાની છે. તો તેના માટે પહેલાં આપણે હાથને તેલવાળા કરી લઈએ અને મોટી સાઇઝના આપણે લુવા બનાવી લઈએ આ ખીચુના. તો છે ને એકદમ સહેલું આ સેવ બનાવી તમારો ટાઈમ પણ ખૂબ ઓછો બગડશે અને એકદમ સહેલાઈથી તમે આ સેવને બનાવીને રેડી પણ કરી લેશો. તો હવે સેવ બનાવવાની છે. તો તેના માટે જે મશીન આવે છે સેવ ગાંઠિયાનું, અથવા તો જેને તમે સંચો કહો છો, તેને ઓઇલ વડે ગ્રીસ કરી લેવાનું અને ગાંઠિયા પાડવાની જે તેની જારી આવે છે તેને પણ ઓઇલ વડે ગ્રીસ કરી અને નીચે મેં સેટ કરી લીધી. હવે આપણે આ મશીનને પેક કરી દઈએ. ત્યારબાદ અહીં સેવ બનાવવા માટે, સેવ પાડવા માટે મેં આ જે ઘઉં ભરેલો કોથળો જે આવે છે જે તેની સાથે તે મેં લઈ લીધો છે એકદમ સારી રીતે સાફ કરીને. અને હવે તેની ઉપર આપણે આ રીતે સંચાથી સેવ પાડી લઈશું. તો જોઈ શકો છો એકદમ ઇઝીલી તમે પાડી શકો છો. જો આ મિશ્રણ આપણે જે રેડી કર્યું છે તેની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ હશે તો સેવ છે તે એકદમ પરફેક્ટ બનશે. અને જો પાણીનો ભાગ રહી ગયો હશે તો તમારે ફરી આ ચોખાને એકદમ સારી રીતે ઉકાળી અને તેની કન્સિસ્ટન્સીને આ રીતે પરફેક્ટ બેલેન્સ કરવી પડશે. અને આપણે અહીં આ ખીચું ચોખાનું બનાવ્યું ત્યારે કોઈપણ જાતનો ખારો પણ એડ નથી કર્યો, તો પણ આ ખીચું અને આ જે સેવ છે તે એટલી સોફ્ટ બનશે કે ખાવાની ખૂબ જ મજા પડશે. તો મેં અહીં બે મોટી સાઇઝના કોથળામાં આ રીતે સેવને પાડી અને રેડી કરી લીધી. જોઈ શકો છો આપણે ફટાફટ ગણતરીની મિનિટોમાં આ બધા લોટની આપણે આ રીતે સેવ બનાવી લઈશું.
ત્યારબાદ હવે આપણે આ બંને કોથળાને પંખાની નીચે, જ્યાં પણ પંખો ચાલુ હોય તેની નીચે સૂકવવા માટે રાખી દેવાની છે. તો એક આખી રાત આપણે આ સેવને પહેલાં તડકામાં નહીં પણ હવામાં, એટલે કે પંખાની નીચે સૂકવવાની છે. તો મેં અત્યારે પંખા નીચે આખી રાત માટે સૂકવવા માટે રાખી દીધી. હવે બીજા દિવસે સવારે 4થી 5 કલાક માટે આપણે તેને તડકામાં રાખી આવશું, એટલે કે અડધા દિવસ માટે આપણે તડકામાં રાખવાની છે, જેથી કરી આ સેવ એકદમ સારી રીતે સુકાઈ જાય. તો અહીં મેં તડકામાં રાખી લીધા બાદ તે ઓટોમેટિક કોથળામાંથી ઉખડવા લાગી હતી અને એકદમ સારી રીતે સુકાઈ ગઈ છે. મેં મોટા વાસણમાં આ સેવને ભરી લીધી અને હવે હું તમને આ સેવને તરીને પણ બતાવીશ. તો તેના માટે મેં ગેસની હાઈ ફ્લેમ પર તેલને ગરમ કરી લીધું. હવે હું તમને આ સેવને તળીને બતાવું તો એકદમ સારી રીતે તેલ ગરમ થઈ જાય એટલે ગેસની લો ફ્લેમ કરી અને સમાય તેટલી અથવા તો ઈચ્છો એટલી સેવને તેલમાં નાખી દેવાની. જોઈ શકો છો, ગણતરીની સેકન્ડમાં સેવ છે તે એકદમ સારી રીતે તળાઈ અને તેલમાં ઉપર આવી જાય છે. આપણે કોઈ ખારો એડ નથી કર્યો, સ્ટીલ એકદમ સરસ ફૂલીને અને એકદમ સરસ સફેદ આ સેવ તળાઈને રેડી થઈ છે. જોઈ શકો છો, એકદમ સરસ એવી આ સેવ બનીને રેડી થઈ ગઈ છે, જે બનાવવી ખૂબ જ સહેલી છે. વધુ પડતો તડકો નથી દેવાનો અને વધારે પડતી પંખા નીચે સૂકવવાની છે. નાની નાની બાબતોનું ધ્યાન રાખો તો એકદમ પરફેક્ટ એવી આ ચોખાની સેવ અથવા તો મમરી બનીને રેડી થઈ છે. તો અહીં મેં નવી ટ્રીકની સાથે આ ચોખાની સેવ બનાવી અને બતાવી દીધી. જો તમને આ ઉપયોગી લાગી હોય ટ્રીક તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને હા, અત્યારે અચારની સિઝન ચાલી રહી છે, પણ લોકો થોડા હેલ્થ કોન્શિયસ થઈ ગયા છે, તેલ મસાલાવાળું વધુ ખાવાનું પસંદ નથી કરતા. તો એની પણ સોલ્યુશન છે મારી પાસે. લાસ્ટ યર મેં મારી ચેનલ પર પંજાબી અથાણાની રેસિપી પોસ્ટ કરેલી હતી, જેમાં એક પણ ટીપું તેલનું એડ કર્યા વગર મેં પંજાબી અથાણું બનાવ્યું હતું. તો એ વિડીયોની લિંક હું આ વીડિયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ. તો જલ્દીથી વિઝિટ કરો મારી ચેનલને, જેમાં તમને હેલ્ધી અને અનોખી રેસિપીઓ મળી રહેશે. અને હા, ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરી તમને આવી અવનવી અનોખી હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીઓ મળી રહે. અને હા, સાથે સાથે કિચન હેકના અને ટિપ્સ એન્ડ ટ્રિક્સના વીડિયો પણ મળી રહેશે. આવા બીજા હેલ્ધી અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે જલ્દીથી મળીશું. Bye, thanks for watching.